વડોદરા શહેરના ગોધરા વિસ્તારના એક રહેણાંક મકાનમાં સિક્યુરિટી એજન્સી ચલાવતા એસઓજી પોલીસે ધરપકડ કરી છે વડોદરા શહેરના ગોધરા વિસ્તારમાં આવેલ શ્રીજીવન ધન ફ્લેટમાં રહેતા મનોજભાઈ યાદવ આર્થિક ફાયદા માટે ગેરકાયદે લાયસન્સ વગર સિક્યુરિટી એજન્સી ચલાવતા હોવાની બાતમી એસઓજીના હેડ કોન્સ્ટેબલ આસિફભાઈ ઇકબાલને મળી હતી જે બાતમીના આધારે એસઓજી પોલીસ ટીમે શ્રીજીવંદન ફ્લેટમાં રેડ કરી હતી આ રેડ દરમિયાન સિક્યોરિટી સંચાલક મનોજ યાદવ મળી આવ્યા હતા તે છેલ્લા ચાર વર્ષથી સોલ્જર સિક્યોરિટી નામે એજન્સી ચલાવતા હતા અને આ એજન્સીમાં સિત્તેર જેટલા જવાનોને નોકરી ઉપર રાખી અલગ અલગ સોસાયટીઓમાં સિક્યોરિટી પોઈન્ટ રાખી એજન્સી ચલાવતા હતા જોકે પોલીસે નોકરી પર સિક્યોરિટી એજન્સીનું વેરીફિકેશન કરતા જરૂરી લાયસન્સ ન હોવાથી એસઓજીની ટીમે મનોજ જગદીશભાઈ યાદવની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે